નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આવી પહોંચ્યો છે આશ્રમની મુલાકાતે અને અહીંયા અનેક વડીલો રહે છે. કોઈ કપલમાં રહે છે, કોઈ સિંગલ રહે છે અને પોતાના સાથીદારની સેવા પણ કરે છે. ઘણા વડીલો અહીંયા દૂર દૂરથી આવીને વસવાટ કરે છે અને પોતાના જેવા પોતાના પરિસ્થિતિ અને સંજોગો સામે લડતા વ્યક્તિઓ સાથે રહીને પોતાના આ સમય એટલે કે ઉંમરના એક પડાવને પહોંચીને આગળ વધી રહ્યા છે. તેમના જીવનની આજે થોડી ઝાંખી કરીશું, તેમની સાથે મજા પણ કરીશું. તેઓ કેવી રીતે સમય પસાર કરી રહ્યા છે, જીવનના આ પડાવને કેવી રીતે માણી રહ્યા છે, તેમનો કયો ખૂણો ભીંજાયેલો રહે છે સદા, તેની પણ વાત કરીશું. ચાલો મારી સાથે. શું નામ છે આપનું
અશોકભાઈ પંચાલ,
અને તમે ક્યાંના રહેવાસી છો?
રહેવાસી પાટણના અને ફેમિલી બધું બોમ્બે છે.
અચ્છા, અને અમદાવાદ આવ્યા છો, તમારા પરિવાર સાથે જોડાયા છો, એક બીજો પરિવાર સાથે જોડાયા છો?
નહીં, અહીંયા દરેક અમારા, હું એકલો જ નાનો છું એવું લાગે છે, બધા જ અમારા મા બાપ છે અને હું મા બાપની જેમ જ ગણું છું.
હમ હમ હમ
મને તો એટલી સમજણ પડે છે કે જ્યારે ઘરમાંથી થોડો ઘણો અણગમો થાય ત્યારે માણસ આશ્રમનું પગથિયું ચડે છે.
હમ હમ
આશ્રમ એટલે એમ નહીં સમજવાનું કે કારાવાસ છે. આશ્રમ અમારા માટે એક પિકનિક પોઈન્ટ જેવું છે.
હમ
અમે બધા ભેગા થઈને એન્જોય કરીએ છીએ. અમારા બાજુમાં જેટલી રૂમો છે બધા, અમારે અડધી રાતે પણ કંઈ પણ તકલીફ પડે તો એ લોકો તરત આવીને ઊભા રહે છે.
હમ
રહ્યો સવાલ બોન્ડિંગનો, તો બોન્ડિંગમાં તો કેવું છે, ગીવ એન્ડ ટેકનો જમાનો છે.
યસ યસ
અત્યારના બાળકોને એક જ મેસેજ છે, કોઈને ના ગણો પણ મા બાપને ગણો. મને તો ભગવાને દીકરીઓ આપી છે, પણ એ તો જેની વેદના થાય, જેનો નખ ઉખડે એને ખબર પડે કે વેદના શું ચીજ છે.
હા.
અહીંયા ભલે આપણે ગમે તેટલી એન્જોય કરતા હોઈએ, પણ જ્યારે રાત પડે છે ને ત્યારે એમ લાગે છે કે આપણે એકલા છીએ.
હમ હમ
એ એકલવાયું જીવન જે જીવે છે એમનું જ મન જાણે છે. અને ભગવાન ના કરે કંઈક થાય, ઉપાધિ થાય, આપણે બેડરેસ્ટ ઉપર આવી જઈએ અને એ વખતે જો આપણી જે સેવા કરે છે એ આ મા બાપ કરે છે, બીજું કોઈ આવતું નથી.
હમ
હું કોલ કરું તો ફ્લાઇટમાં પણ છોકરીના આવતા ચાર કલાક થાય અને એ ચાર કલાક પહેલાં ખબર પડે કે બાપા ગયા.
સાચી વાત. હમ હા, ટાઈમના બધા પંચ્યુઅલ છો.
અને અમે સમયની સાથે જ ચાલીએ છીએ, કારણ કે જે સમય વીતી ગયો છે એ પાછો આવવાનો નથી.
હા, વાહ વાહ.
એટલે સમયની સાથે ચાલે એ જ આપણી મહાનતા. અને પ્રભુને પ્રાર્થના છે કે ભગવાન કરે ન છૂટકે જ આશ્રમમાં અવાય.
શું નામ છે આપનું?
પ્રકાશ બી શાહ.
અને પ્રકાશભાઈ, તમે ક્યાંના રહેવાસી છો?
અમારું મૂળ વતન શહેરા, પણ બરોડા રહેતો, બરોડાથી આવ્યો છું.
અચ્છા, બરોડાથી આવ્યા છો. તો અહીંયા કેટલી મજા આવે છે, આનંદ કેટલો છે જીવનમાં?
આનંદ, બહુ આનંદ આવે છે.
હમ.
હા.
તમે સિંગલ આવ્યા છો કે તમારા વાઈફ સાથે કેવી રીતે આવ્યા છો?
વાઈફ તો નથી, વાઈફ ઓફ થઈ ગયા છે.
અચ્છા, સિંગલ અહીંયા આવ્યા છો.
હો, સિંગલ છું.
તો અહીંયા તમારા મિત્રો બન્યા છે, તો મિત્રો સાથે કેટલો આનંદ છે?
હા, બધા બહુ આનંદ આવે છે.
હમ.
હા.
તમારો શોખ શું છે?
મારો શોખ છે તે ભજનનો, ભજન ગાવ છે.
ભજન? ભજન ગાવા ગમે કે સાંભળવા ગમે?
ભજન ગાવા ગમે, સાંભળવા ગમે, બંને.
તો કોઈ તમારું ફેવરેટ ભજન છે?
હા હા.
તો ગાશો અમારી સાથે?
અત્યારે
કયું ભજન અમને સંભળાવશો?
મારો સોનાનો ઘડુલો રે, હા મારાની મલકે છે, મારી મોતીની ઈંડોની રે, હા મારાની મલકે છે. ચુંદડીની ઓર કોર પાલવની ઓર કોર, માનો મુખડો મલકે છે, હા મારાની મલકે છે. વૃંદાવનની વાત મને યમુનાજીના ઘાટમાં જલ ભરવા મારે જાવું છે, હા મારાની મલકે છે. નંદજીનો લાલો ને જશોદાનો જાયો, કાનો માર્ગડારો કે છે, હા મારાની મલકે છે. વૃંદાવનની વાત મને યમુનાજીના ઘાટમાં કાનો દજીના માગે છે, હા મારાની મલકે છે. મધુવનની કુંજ મને સાકરી ખોરમાં મહિની માટુકી વાલો ફોડે છે, હા મારાની મલકે છે. શરદ પૂનમની અજવાળી રાતે કાનુડો રાસ રમાડે છે, હા મારાની મલકે છે. માધવદાસના સ્વામી સામરિયા, કાનુડો વાલો વાલો લાગે છે, હા મારાની મલકે છે. મારો સોનાનો ગડુલો રે, હા મારાની મલકે છે. મારે મોતીની ઈંડોની, મારાની માં મળકે છે.
સરસ સરસ. તમે કીર્તન ક્યારે ગાઓ છો? ક્યારે સમય મળી જાય ગાવાનો?
અને સવારે ગાઉં, સાંજે ગાઉં.
હા.
ચોપડો જોઈને.
હા, બધા બધા સાથે મળીને કીર્તન કરો છો?
ના ના, એકલો રૂમમાં.
હમ.
હમ.
તમે એકલો નિજાનંદ માટે ભજન કરો છો, વાહ. તો અહીંયા ઘણા વડીલ છે કે તેમના નિજાનંદ માટે તેઓ ભજન કીર્તન કરે છે, કોઈ શ્રીમદ ભાગવત ગીતાજીને પઠન કરે છે, કોઈ ગુજરાતી કે કોઈ હિન્દી જે જૂના સોંગ છે તે પણ સાંભળી રહ્યા છે. બીજા પણ વડીલો આપણી સાથે જોડાયા છે, તેમની પણ મુલાકાત કરીએ. દાદી આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપનું?
સોની રમાબેન એન.
અને દાદી, તમે ક્યાંથી આવ્યા છો?
અહીંયા ઘોડાસરથી, અમદાવાદથી.
ઘોડાસરથી આવ્યા છો, અમદાવાદના જ છો. તો દાદી, તમને શું કરવું ગમે? નિત્યક્રમ તમારો શું હોય અને આ જીવનમાં આનંદથી પસાર થાય તે માટે કઈ હોબી છે, શું કરવું ગમે છે?
સવારે ઉઠીએ ત્યાંથી સવારે નાહીએ ધોઈએ, ચા પાણી કરીએ, સેવા પૂજા કરીએ, નીચે જમવા જવાનો ટાઈમ થાય, પછી બપોરે આરામ કરીએ, બપોરે ચા પીએ ત્યાં થોડા વાંચન કરીએ, આ રીતનું ભાગવતજી સાંભળીએ અને બધા અમારા જે જેની સાથે મન મળ્યું એની સાથે વાતોચીતો કરીએ, એન્જોય કરીએ.
હમ
ત્યારે સાંજ પડી જાય, નીચે જમવા જતા રહીએ અને પછી.
હમ તો તમારો નિત્યક્રમ છે.
હા.
શોખ શું છે? વાંચન કરવું ગમે? શું?
બસ વાંચન, ગીતો સાંભળવાના.
અચ્છા, ગીતો સાંભળવા ગમે.
હા, જૂના નવા ગીતો.
તો કેવા પ્રકારના ગીતો ગમે?
પિક્ચર.
કોઈ તમારું ફેવરેટ ગીત કે એવું કશું છે?
એવું નથી.
ખાલી સાંભળવા જ ગમે?
સાંભળવા જ ગમે, બધા સાંભળવા ગમે બધા.
શું નામ છે વડીલ આપનું?
જયેન્દ્ર કનૈયાલાલ ગાંધી.
અને અને દાદા, અહીંયા કેટલા વડીલો સાથે સારી મિત્રતા બંધાઈ ગઈ છે અને હા, કયા કયા મુદ્દા પર વાતચીત કરો, ચર્ચા કેવી કરો આમ?
જયેન્દ્ર કનૈયાલાલ ગાંધી. બધા સાથે. જનરલ રાજકારણ હોય, ઘરની ચર્ચા હોય, સંસ્થાની હોય.
હમ. તમે મહત્વની ચર્ચાઓ કરો છો, મુદ્દા પર ચર્ચા કરો છો, બધા ન્યૂઝપેપર વાંચો છો, તો વર્તમાન સમયમાં સમાજ પર શું કહેવા માંગશો? વર્તમાન સમય, આ સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે, યુવાધન કઈ દિશામાં જઈ રહ્યો છે?
વર્તમાન સમય એવું લાગે ઘરડા ઘર દિવસ વધતા જાય છે, તો મારી માટે ઘરડા ઘર વધવા ના જોઈએ.
હમ હમ
દરેક છોકરા મા બાપને સાચવવા જોઈએ.
હમ
અત્યારે પરિસ્થિતિ એવી બદલે થઈ ગઈ છે કે આમ છોકરા પરણે મા બાપને ઘરડા ઘરમાં મોકલી દે છે, મા બાપ જતા બી રહે છે, પણ છોકરાઓ સમજી મા બાપને ઘર પોતાના ઘરડા ઘરમાં રાખવા જોઈએ અને ઘરડા ઘર ના મોકલવા જોઈએ.
હમ હમ
જે ઘરડા ઓછા થાય એટલું સારું.
હમ
ઘરડા ઘરમાં મા બાપ આવે તો છે, પણ પોતાની ખુશીથી નથી આવતા.
હમ એ તમે અહીંયા જોયું છે. હા,
બધા એમ કે હું ખુશ છું, પણ કોઈ દિલથી ખુશ નથી.
આ તમે સાચી વાત કરી અહીંયા. હમ
બધા એવું કહે હું ખુશ છું, મને બહુ આનંદ છે, પણ દિલથી કોઈ ખુશ નથી.
હમ
એક સમય તો ખૂનમાં રડવું આવે જ કે શા માટે મારે ઘરડા ઘરમાં રહેવું પડ્યું એમ.
હમ એ ખૂણો ક્યાંક ભીંજાયેલો હંમેશા રહેતો હોય.
દાદા કોઈ ખૂણે દુઃખ થાય કે શા માટે મારા ગઢા ઘરમાં રહેવા પડ્યું, છોકરાઓ છે, વહુઓ છે, છોકરી છે, જમાઈઓ છે, ઘર છે, બધું છે, તેમ છતાં એમ પણ પરિસ્થિતિ અનુકૂળ આવવું પડે એમ.
હમ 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 પરિસ્થિતિ અનુકૂલન સાધીને જીવનને વ્યતીત કરવું પડે. અને બીજા વડીલો પણ અહીંયા જોડાયા છે, તેમની સાથે પણ મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
ભારતીબેન.
અને ભારતીબેન, તબિયત કેવી છે તમારી?
સરસ સરસ.
પગે દુખે છે?
દુખતા નથી, પણ આ ઓલા લખવાને લીધે હાથ ને પગ નથી ચાલતા. હવે પગના પંજામાં હાથના પંજા છે ખાલી.
અચ્છા. અને અહીંયા આશ્રમમાં કેટલા સમયથી છો?
હું હજી મહિનો જ થયો.
મહિનો થયો છે. તો મહિનાથી તમે આવ્યા છો તો કેટલો સમય કેવો જાય છે, કેટલો આનંદ છે?
બહુ સરસ જાય છે. એમ થાય કે હું ચાર મોઢે ભગવાન નામ લીધા જ કરું, મને બહુ ઓછા પડે તોય.
અચ્છા.
બહુ શોખ ભગવાનનું નામ લેવાનો.
કયા ભગવાનનું નામ નિત્ય સ્મરણ કરો છો?
શિવ ભગવાન, શિવ ભગવાન, શિવ ભગવાન. રામ ચાલીસા, હનુમાન ચાલીસા, ગાયત્રી ચાલીસા, રામ ચાલીસા, હનુમાન ચાલીસા, બધી સવારે ચાલીસા, બધી ગીતા પાઠ બધું કરું.
ભગવાનની સેવા પૂજા કરો છો? હમ કરો છો. સવારે કરો છો કે આખો દિવસ ચાલુ હોય છે?
સવારે સવારે કલાક બે કલાક, પછી આખો દિવસ શિવ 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 ભક્તિ વધારવાની.
હમ
બ્રહ્માકુમારી એમ જાતી જ ત્યાં બહુ મસ્ત જ્ઞાન આપતા હતા બેન.
હમ
શિવ અને શંકર જુદા જુદા છે એમ કે શંકર આકારે દેવતા છે, શિવલિંગ રૂપ છે.
હમ
શિવ કોઈને દર્શન આપ્યા જ નથી
દાદુ, તમને કીર્તન ગાવાનો શોખ છે, ભજન ગાવાનો શોખ છે, ભક્તિ કરો છો, તો આજે અમે મુલાકાતે આવ્યા છે તો કયું કીર્તન સંભળાવશો?
શિવ ભગવાનનું.
સંભળાવો.
દુનિયા બોલે એને બોલવા દઈએ, આપણે શિવ ભજનમાં રહીએ. બોલે બોલે એને બોલવા દઈએ, આપણે હરિ ભજનમાં જઈએ. બગલો ને હંસલો એક જ રંગના, હંસપણું જો જાણવું હોય તો સાચા મોતીડાનો ચારો ચરીએ. દુનિયા બોલે બોલે એને બોલવા દઈએ, આપણે હરિ ભજનમાં રહી. સાધુને સંતો એક જ દેશના, સંતપણું જો જાણવું હોય તો સાચા મોતીડાનો ચારો ચરી લઈ. મેનાને પોપટ એક જ રંગના, પોપટપણું જો જાણવું હોય તો આપણે બાપ સીતારામ સીતારામ બોલીએ. દુનિયા બોલે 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 એને બોલવા દઈએ, આપણે હરિ ભજનમાં રહી. સતીને જતી એક જ દેશના, સતીપણું જો જાણવું હોય તો આપણે પતિની સેવા કરી લઈએ. દુનિયા બોલે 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 એને બોલવા દઈએ, આપણે હરિ ભજનમાં રહીએ. બસ.
ખૂબ દુનિયા બોલે એને બોલવા દઈએ, આપણે હરિભજનમાં રહીએ. બગલો અને હંસલો આમ તો એક જ રંગના, પરંતુ હંસલાને જો જાણવું હોય તો સાચા મોતીને ચરી લઈએ. ખૂબ સરસ ભજન બાએ ગાયું અને આપણને એક મેસેજ પણ આપી દીધો કે જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈ પણ સંજોગો આવે, પરંતુ ડગવું નહીં. જેને જે બોલવું હોય તે બોલી શકે છે. આપણે આપણા પથ પર અડગ રહીને ચાલવું અને જીવનને ઉન્નત બનાવવું. વડીલોને પરિવારજનો મુલાકાતે પણ આવતા હોય છે. વાર તહેવારે તેઓ તેમની સાથે વાતચીત કરે છે, તેમની સાથે કોન્ટેક્ટમાં પણ રહે છે. શું નામ છે આપનું?
રંજનબેન.
અને રંજનબેન, તમે મુલાકાતે આવ્યા છો તમારા સંબંધીના, તો અહીંયા સંબંધીઓની પૂછતાછ કરવાનો તમને સમય મળી જાય છે, તો ક્યારે ક્યારે આવો છો મુલાકાતે?
હું હમણાંથી તો નથી આવી શકાણું, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, પણ બહુ યાદ કર કર કરતાં મારા બાબુ આવે છે અવારનવાર અમને મળવા.
હમ. હા,
કોઈ ક્યારેક કશું ઠંડુ કે એવું હા લેતા આવે, એટલે યાદ કરતા કે મમ્મી યાદ કરે છે તને બા, એટલે હું મળવા આવીશ.
લેતા આવે.
આમ તો મને પચાસ વર્ષ જૂનો સંબંધ છે એમની જોડે, મેં જોયા પણ નહોતા, એમ જ મારે એમની મુલાકાત થઈ ગઈ.
હા. હમ. એમ જ મુલાકાત થઈ અને તમે મળવા આવો છો?
હા હા, પચાસ વર્ષ પછી મેં એમને જોયા છે.
હા, અને તમે મળવા માટે આવો છો.
હા, મળવા માટે આવું છું. એમને મારી ઉપર લાગણી છે એટલી, અમારા કુટુંબના જ છે, મારા સગા કાકીજી છે, પણ કુટુંબમાં આવતા નથી, એટલે મને મારી ઉપર લાગણી છે એટલે હું મળવા આવું છું.
હમ. હમ. અરે વાહ, તો પરિવારના જે સભ્યો છે એ આવી જ રીતે મુલાકાતે આવે છે. શું નામ છે ભાઈ આપનું?
મિહિર.
અને મીરભાઈ, તમે અને બેન મળવા આવો છો અહીંયા, વડીલ સાથે, બધા વડીલો સાથે પણ મુલાકાત કરો છો, તો કેટલો આનંદ આવે તમને અને શું શીખવા મળે છે?
અહીંયા ઘણો આનંદ મળે છે. અહીંયા આવીએ તો આ લોકોના સત્સંગ છે, એમની વાતો છે, એમનો સ્વભાવ છે, એમનું આપણે એમની સંભાળ લઈએ તો આપણને ખ્યાલ આવે કે એમના ઉપર શું થઈ રહ્યું છે, એમને આપણે લાગણી ખ્યાલ આવે. એટલે અહીંયા આવીએ તો આપણે એક અલગ જ તે એક અનુભવ થાય છે કે આમ કંઈક મળીએ એમ આપણા માણસોને એમ. અને અહીંયા વડીલોને મળીએ, એમના આશીર્વાદ લઈએ, એમના આશીર્વાદો કામ કરે છે ચોક્કસ.
વડીલોને મળી એ વડીલોના આશીર્વાદ કામ કરે છે. અહીંયા ઘણા વડીલો છે કે તેમના આશીર્વાદ લેવા માટે આવી જ રીતે અનેક સભ્યો, અનેક લોકો, અજાણ્યા લોકો પણ આવે છે. શું નામ છે આપનું?
કિંજલ.
અને કિંજલબેન, શું કરો છો આપ?
હું તો ભાવનગર, મારા મેરેજ થઈ ગયા છે, અહીંયા મમ્મીના ઘરે આવી છું મળવા.
અચ્છા, વેકેશન કરવા માટે આવ્યા છે.
તો મેં કીધું તો બા જોડે વિડીયો કોલમાં વાત થઈ હતી, પણ મેં કીધું મમ્મીની આવતા હતા તો મેં કીધું મારે પણ આવવું છે બાને મળવા.
તો બાને મળ્યા તો કેટલો આનંદ આવ્યો?
બહુ આનંદ થયો, કેમ કે મેં વિડીયો કોલમાં જોયો હતા ને ત્યારથી જ મને એમ થયું હતું કે અમદાવાદ જઈશ ને તો બાને મળવા તો હું જઈશ જ તે.
અને આશ્રમ જોયું તો તમને કેવું લાગ્યું અહીંયા?
બહુ સારું લાગ્યું અને મને એમ લાગ્યું કે બાને અહીંયા સારું છે, સેફ છે, રહેવા એમ બધું ઓકે છે.
સારું છે, સેફ. તો આવી જ રીતે પરિવારના જે સભ્યો છે મુલાકાતે આવતા હોય છે, વડીલો સાથે વાતચીત કરતા હોય છે અને તેમને વાર તહેવારે યાદ પણ કરે છે. આશ્રમની અંદર અનેક વડીલો અહીંયા રહે છે અને સાથે સાથે તેઓ એકબીજાને સપોર્ટ પણ કરી રહ્યા છે, હિંમત પણ આપી રહ્યા છે. અને ઘણા એવા વડીલો છે કે જે પોતે શારીરિક રીતે સક્ષમ છે અથવા તો સક્ષમ પણ નથી, પરંતુ એકબીજાને સપોર્ટ કરી રહ્યા છે. કોઈ વ્યક્તિ આવતું હોય છે આશ્રમમાં તો તેમને આશ્રમની જે પણ માહિતી છે તે આપતા હોય છે, એકબીજાનું ધ્યાન પણ રાખતા હોય છે. શું નામ છે આપનું?
દલસુખભાઈ.
અને દાદા, તમે અહીંયા કયા પ્રકારની સેવા આપો છો?
હું જો પહેલાં સવારમાં ચા દેવા જવાની હોય, હા, ઉપર નીચે બે વાર ચા પોગાડું.
બધાને? હમ.
તે પછી બપોરે બાકડા સાફ કરવાના, થાળીઓ ગોઠવવાની, બધું મારી ઉપર, બધું કમ્પ્લીટ.
હા.
મને કાંઈ શરમ નથી કોઈ જાતની કે આ વસ્તુ ન કરવી એવું નહીં.
હમ હમ હમ
મારો રૂમ આખો વાળી નાખો, બહાર ચોક આખો વાળી નાખો, પછી નાવા બેસવાનું, ખાવા પીવાનું પછી, પહેલાં બધું સાફસૂફ કરીને પછી.
હમ હમ. સ્વચ્છતા એકલી રાખો છો?
હા, કમ્પ્લીટ.
હમ.
બોલો બીજું.
અને બીજા અહીંયા જે વડીલો છે એને કઈ રીતે મદદરૂપ થાવ તમે?
એને કોઈને કાંઈ થયું હોય તો દોડું તરત.
હમ. ક્યાં ક્યાં દોડવાનું થયું છે, ક્યાં ક્યાં જવાનું થયું છે?
ઘણી વાર કોઈક બિચારા પડી ગયા હોય તો પછી ઊભા કરવા જવું પડે.
હા, તમે જાઓ છો દોડીને?
હા, જવું પડે, હા, દોડીને જવું પડે.
હમ. તમારા રૂમ પાર્ટનર હોય કે તમે એકલા જ રહેતા?
એકલા એકલા સિંગલ, બધા રૂમમાં સિંગલ જ છે, કપલ હોય ડબલ.
હમ. અચ્છા. તો તમારા અહીંયા બધા મિત્રો બની ગયા છે, આનંદ છે. તમે હમણાં આનંદ વિભોર પણ કરતા હતા, મજાક મસ્તી પણ કરો છો, તો દિવસ કેવો પસાર કરો અહીંયા બધા?
આનંદથી જ કાઢવાનો દિવસ, કાંઈ ભૂલવાનું નહીં.
હા.
મારા બે છોકરા જોરદાર છે, દસ લાખ કમાઈ મહિને, તોય હું અહીંયા છું.
હા. હા. હમ.
એક ડૉક્ટર છે, મહિને આઠ લાખ કમાય છે.
હા. હમ.
તે પછી બીજો છે એન્જિનિયર, કાર્ટેક કાર્ટિટેક એન્જિનિયર કહેવાય, એ લાખ દોઢ લાખ કમાય.
હમ. હમ.
છોકરી છે વડોદરા, એને વાંધો નથી, એ ગવર્મેન્ટ જોબમાં એના હસબન્ડ છે, લાખ રૂપિયાનો પગાર.
હમ. હમ. હમ.
એટલે આપણે એ કોઈ ટેન્શન નથી છોકરાનું કે હું કરશે ને હું નહીં, કાંઈ નહીં, ખાઈ પીને આનંદથી રહેવાનું.
શું નામ છે આપનું?
સાવિત્રીબેન શાહ.
અને સાવિત્રીબેન, અહીંયા આશ્રમની અંદર કેવી રીતે સમય પસાર કરો અને કેટલો આનંદથી સમય જાય અને શોખને ન્યાય મળે અહીંયા?
શોખને તો ન્યાય મળે જ છે. પહેલો વાતો કરવાનો બહુ શોખ છે.
હમ. અચ્છા.
હા, જે આવ્યું એની સાથે વાત કરવા બેસી જવાનું. કોઈ વહેંચવા આવ્યું હોય તો એની સાથે વાત કરીએ, એમની એમની કહાની સાંભળીએ, આપણી કહાની કહીએ એમને, એ ચાલે પ્રોગ્રામ.
હમ.
અમારા પાડોશી બધા સરસ છે. અમે બધા સવારે છ વાગે અમે ઉઠીએ, પછી અમારે નહીં ધોઈ પરવારી અને હું સેવા કરું.
હમ.
સેવા કરી અને પછી પાઠ બાકી હોય પાઠ કરી, કપડાં વાસણ કરીએ. પછી અગિયાર વાગે નીચે જમવા જઈએ. પછી જમીને અમે લગભગ અમારા ફ્લોર ઉપર બધા બેસીએ સાથે.
અચ્છા.
હા, એક વાગ્યા સુધી બેસીએ અમે, પછી આરામ કરીએ. પછી અત્યારે તો ગરમી છે એટલે છ વાગ્યા સિવાય અમે બહાર નીકળતા નથી. પાછા છ વાગે બધા બહાર આવીને બેસીએ. પછી અલક મલકની વાતો કરીએ, કોઈ એમની પોતાની સ્ટોરી કહે, હું મારી સ્ટોરી કહું, એમ એકબીજાના જીવનને જાણીએ ઊંડાણથી.
હમ.
કોઈને દુઃખ હોય તો એ પોતાનું દુઃખ આપણી આગળ વ્યક્ત કરે.
હમ.
એવું છે.
એકબીજાને હીલ કરો છો, એકબીજાનું કાઉન્સેલિંગ કરો છો, એકબીજા સાથે વાતચીત કરો છો. અને તમને મૂવી જોવાનો શોખ છે?
હા,
કયા પ્રકારના મૂવી જોવા ગમે?
પહેલાંના જમાનાના.
હા, કોઈ ફેવરેટ હિરોઈન કે એવું કશું?
રાજેશ રાજેશ ખન્ના.
અચ્છા, હીરો રાજેશ ખન્ના ફેવરેટ છે. અને તમે હસબન્ડ સાથે અહીંયા આવ્યા છો તો તમારા હસબન્ડની પણ તમારે ધ્યાન રાખવાનું.
એમની મારા કરતી ઉંમર મોટી છે એટલે એમના પગની તકલીફ છે, એટલે એમની જે સેવા થાય થાય આપણે કરવાની, પણ મોટે ભાગે નથી કરાવતા સેવા, એ જાતે જ કરે છે.
હમ એમને પગની તકલીફ છે તો તો બંને એકબીજાના સથવારે સમય પસાર કરો છો.
એમને પગની તકલીફ છે. હા હા, સથવારે પ્રસંગસર. એમને પિક્ચર જોઈએ તો પિક્ચર મૂકે, પછી મારે સપ્તાહ સાંભળે તો સપ્તાહ મૂકે.
એ પોતપોતાના રૂમની અંદર આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
હા, બધું છે અમારે ત્યાં. ટીવી છે, પછી અમને પલંગ આપ્યા છે, ચેનલ બી લઈ આપી છે, એટલે અમે જોઈએ જે જોવું હોય એ આપણે પ્રોગ્રામ.
હમ
સાંજે સિરિયલો જોઈએ.
શું નામ છે દાદી?
મારું નામ પ્રેમીલાબેન નવનીતલાલ શાહ.
હા, ઉંમર કેટલી તમારી?
એ એટી સિક્સ.
એટી સિક્સ છે. અને બધું કામ જાતે કરો છો?
જાતે તો નહીં, બાકીનું થોડું કરાવું અને ઘરમાં તો શું કરવાનું હોય, જમવા જવાનું હોય નીચે, ચા આવી જાય, ઘેર તો કશું કરવાનું હોય નહીં.
હમ હમ
એટલે ભગવાનનું નામ દઉં પછી યમુનાષ્ટક બોલવું, શ્રી કૃષ્ણ શરણમ મમ, એ મંત્ર મહાપ્રભુજીએ આપ્યો છે પોતે.
આખો દિવસ. હમ હા.
એ મંત્ર જેટલો બોલાય એટલો હું બોલું અને યમુનાષ્ટક બોલું, નમામિ યમુના મહમ સિદ્ધિ હેતુ મુદા.
હમ
એ આખું યમુનાષ્ટક જેટલી વાર બોલાય એટલી વાર બોલું.
હમ હમ
પ્રભુનું નામ દેવું શીખે. ટીવી જોતી નથી, એટલે એ મારા ભગવાનનું ભજન જ ગાઉં.
હમ નિત્ય આખો દિવસ ભજન કરો, ચોવીસ કલાક?
ભજન કરવા સૂઈ જઈએ થોડી વાર, એટલે શ્રી કૃષ્ણ શરણમ મમ એ મંત્ર જ બોલ્યા કરું.
હમ
મારો અષ્ટાક્ષર મહાપ્રભુજી મને મંત્ર આપેલો.
હમ
અડે મહારાજ મારા તિલક કી રાખી લાજ, દિલ્હી પતિ કો પરચો દિયો, ભક્ત મનોરથ પૂર્ણ કિયો. આજે આનંદની હેલી રે સુહાગી માય, મંત્ર ન જાણું ને મંત્ર ન જાણું, પિયા દેખીને થઈ છું ગેલી રે સુહાગી મારે. ગોકુલ નાથ કી જય.
શું નામ છે આપનું દાદી?
દમયંતી પંચાલ.
અને દાદી સૌથી જૂના તમે છો અને અહીંયા બે હજાર સાતમાં તમે આવ્યા છો, તો દાદી આટલા વર્ષનો અહીંયા આશ્રમના અનુભવ અને કેટલો આનંદ જીવનમાં?
બે હજાર સાતમાં આવી છું. આશ્રમનો અનુભવ તો એટલો સરસ કે ઘર જ આપણે એમ જ થાય ઘરમાં જ રહીએ છે, લાગે નહીં કે આશ્રમમાં રહીએ.
હમ
બધા ટ્રસ્ટીઓ, સ્ટાફવાળા, કર્મચારીઓ બધા આપણા ઘરના પોતાના ફેમિલીના હોય ને એ રીતે જ લાગે આપણને.
હમ
અને હવે ઘેર જઈએ ને તો એમ થાય કે મારે આશ્રમમાં જવું છે, મને નથી ફાવતું ઘેર.
અચ્છા.
એકલા રૂમમાં રહે ને શાંતિથી આપણે આપણી રીતનું જીવન થઈ ગયું ને, એટલે હવે એમ થાય કે આ જીવન જ સારું છે. હવે આપણું આ આટલી ઉંમરે હવે આપણે આપણે પ્રભુનું નામ લઈએ. સવારે ચાર વાગે ઉઠું રોજે નિત્ય, પચાસ વર્ષથી આ નિયમ છે મારો.
નિત્ય ચાર વાગે ઉઠી જાવ?
મને છ્યાસી વર્ષ થયા.
એટલે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જ જવાનું.
હા, પછી નહીં ધોઈને સીધું સેવા કરવાની, સેવા કરીને પછી પાઠ કરવાના, પછી ચાનો ટાઈમ એટલે ચા નાસ્તો કરીને પાછા બાકીના પાઠ, એટલે દસ વાગ્યા સુધી આ બધું ચાલે.
હમ હમ
જેમ હવે આપણે ઉંમરવાળા થઈએ ને એમ એ લોકોને આપણી લાગણી વધતી જાય, દીકરા દીકરીઓને બધાને પણ એ લોકોની લાગણીનો આપણે અનુભવ કરાવવાનો અને આપણે આપણી રીતે જીવવાનું.
હમ બરાબર. એટલે બાનો એક મેસેજ છે ને બા પ્રેક્ટિકલી જીવનને જીવવાની પણ વાત કરી રહ્યા છે. Thank you so much દાદી, thank you.
દિલ ઇન્સાન કા એક તરાજુ, જો इंसाफ को तोले अपनी जगह पर एक है, सारे धरती अंबर खोले, सबसे बड़ा बस एक जगत में, भेद अनेक जो खोले, प्रेम बिना जीवन सूना, ये पागल प्रेमी बोले के आजा तेरी याद आई, के आजा तेरी याद आई, के आजा तेरी याद आई।
ये मुश्किल कितना नाजुक है दिल ये न जाना, आए हाय ये जालिम जमाना। कोई मेरी ये रुदाग देखे, ए मोहब्बत की ये दाग देखे, कितना जल रहा हूँ मैं गम भुलाने के लिए ये न जाना, आए हाय ये जालिम जमाना। जब दिल ही टूट गया हम जी के क्या करे हम, हम जी के क्या करे हम, जब दिल ही टूट गया।
હું દરેક વડીલોને એક જ સૂચન કરું છું કે જો તમારી પાસે પૈસા હોય, હીરા મોતી દાગીના સોના ચાંદી જે કંઈ હોય, તો તમે આ જિંદગીમાં બધું પૂરું કરી નાખજો. એનું કારણ છે કે આજની પ્રજા તમને કોઈ યાદ નહીં કરે. જો એના માટે રાખશો તો એ નકામું છે.
પણ જો દેવું કરીને મૂકશો તો યાદ કરશે કે મારો બાપ કે મારી મા દેવું કરીને ગઈ, તો યાદ કરશે. બાકી પૈસા મૂકીને જશો તો કોઈ યાદ નહીં કરે. એટલે જ હું વડીલોને સલાહ આપું છું કે તમે તમારી પાસે જે કંઈ હોય, સોનું, ચાંદી, હીરા, મોતી, પૈસા જે કંઈ હોય, બેંકમાં એફડી હોય, એ બધી વાપરી નાખજો. આ જિંદગી ક્યારે પૂરી થઈ જશે ખબર નહીં પડે. છોકરાઓ યાદ નથી કરવાના અને છેવટે તમે મૂકીને જશો તો એ છોકરાઓ અંદર અંદર ઝઘડવાના છે. એના કરતાં તમે વાપરી જ નાખજો. અને મારી પોતાની વાત કરું કે મારે પોતાને ત્રણ સંતાન છે. એમાં બે મારે બાબા છે. એક મોટો બાબો ત્રેપન વર્ષનો છે, બીજો બાવન વર્ષનો છે અને મારી બેબી છે એ એકાવન વર્ષની છે, એ બોમ્બેમાં રહે છે. બે છોકરાઓ મારા અમદાવાદમાં રહે છે અને મારા મોટા છોકરાને ત્યાં એક જ છોકરી છે જે અત્યારના પાયલોટ છે એર India માં. મારા બીજા છોકરાનો ત્યાં છોકરો છે એ કેનેડામાં ફિલ્મ પ્રોડ્યુસરનું કામ કરે છે. અને અને મારી બેબી છે બોમ્બેની અંદર સિંગર છે, જે અનુરાધા પોડવાલને, કુમાર સાનુને, ઉદિત નારાયણને એ લોકોની સાથે કોરસમાં ગાય છે. એટલે મારે એક જ કહેવાનું કે તમારી પાસે હોય તો વાપરજો, રાખીને કોઈ મતલબ નથી, નહીં તો છેવટે પસ્તાવો થશે અને આ જિંદગી પૂરી થઈ જશે.
ગાડી રે દ્વારિકા એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. રાધાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે.
મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવ્યું હતું આશ્રમની મુલાકાતે. આશ્રમના વડીલો સાથે મુલાકાત કરી, તેમના જીવનમાં ઝાંખી એટલે કે ડોકિયું કરવાની કોશિશ કરી. ખૂબ મજબૂત મનોબળ ધરાવતા વડીલો એકલતાને કેવી રીતે પચાવીને જીવનના આ સમયને, ઉંમરના એ પડાવને વ્યતીત કરી રહ્યા છે તેની પણ આપણે વાત કરી. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમને અલગ અલગ જગ્યાઓની મુલાકાત કરવા લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. ફરી મળીશું એક એવી જગ્યા પર કે જ્યાં સમજાય કે જીવન શું છે.